હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું બે જાતની મસાલા ભાખરી. તો જો તમે બહાર ગમે ત્યાં ગયા હોય તો આ ભાખરી સરસ રીતે સાથે લઈ જઈ શકો છો. આ ભાખરીને તમે અઠવાડિયા સુધી આવી જ રીતે ખાઈ શકો છો, તેમાં કશું જ નથી થતું. તો આ સરસ મજાની ભાખરીની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું બે જાતની મસાલા ભાખરી. તેના માટે મેં એક બાઉલની અંદર ઘઉંનો જાડો લોટ લઈ લીધો છે. જો તમે વધારે જાડા લોટનો ઉપયોગ કરતા હોય ભાખરી બનાવવા માટે તો અહીંયા તમે રોટલીના લોટનો ઉપયોગ કરી શકો છો. તેની અંદર અડધો જાડો લોટ નાખી શકો છો અથવા તો રવાનો ઉપયોગ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને અહીંયા આપણે પહેલી જે ભાખરી બનાવીએ છીએ તે જીરા બિસ્કીટ ભાખરી બનાવીએ છીએ, માટે મેં એક ચમચીથી થોડું ઓછું એટલું જીરું એડ કર્યું છે અને મોણ માટે તેલ એડ કરી દઈશું. તમે અહીંયા તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આપણે પાછળથી ઘીમાં ભાખરી શેકવાની હોવાથી મેં અહીંયા તેલ એડ કર્યું છે. હવે મોણને આપણે સરસ રીતે લોટ સાથે હળવા હાથે મિક્સ કરી દઈશું અને અહીંયા આપણે મોણ થોડું વધારે લેવાનું છે. વધારે એટલે કે એટલું બધું પણ વધારે નથી લેવાનું કે આપણી ભાખરી વણતી વખતે ફાટી જાય. તો માપસરનું મોણ હશે અને લોટ સરસ બંધાયો હશે તો આપણી ભાખરી છે તે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને આપણે એકદમ કઠણ અહીંયા લોટ બાંધી લેશું. તો પાણી છે તે હુંફાળું ગરમ રાખવાનું છે. તો આવી જ રીતે આપણે અહીંયા સરસ એકદમ ભાખરીનો લોટ બાંધી લેશું. તો ભાખરી તો લગભગ દરેકના ઘરમાં બનતી જ હોય છે અને બધાને આવડતી જ હોય છે, પણ જો તમે આવી રીતે ભાખરી બનાવશો તો તે અઠવાડિયું સુધી સરસ રહેશે અને બહાર જતી વખતે તેનો નાસ્તામાં પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણી જીરાવાળી ભાખરીનો લોટ બંધાઈ ગયો છે, તો તેને આપણે બીજા વાસણમાં મૂકી દઈશું અને ઢાંકી અને રાખી દઈશું. હવે તે જ બાઉલની અંદર આપણે ફરી એક કપ ઘઉંનો જાડો લોટ એડ કરી દઈશું અને તેની અંદર બીજા મસાલા એડ કરીશું. તો અહીંયા આપણે મસાલા ભાખરી બનાવવાના છીએ, તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સાથે જ સહેજ હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું અને તમે અહીંયા સફેદ તલનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં એડ નથી કર્યા. સહેજ હિંગ અને જીરું એડ કરી દઈશું અને ખાસ વસ્તુ છે તે કસૂરી મેથી છે. તેનો સ્વાદ મસાલા ભાખરીની અંદર ખૂબ જ સરસ આવે છે, તો મેં અહીંયા બે ચમચી જેટલી મેથી છે તે એડ કરી છે. અને હવે આપણે મોણ માટે તેલ એડ કરી દઈશું. આ ભાખરી પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે રેગ્યુલર ભાખરીથી કંઈક અલગ ખાવા માંગતા હોય તો મસાલા ભાખરી પણ ચોક્કસથી બનાવજો.
હવે અહીંયા મોણને લોટ અને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દઈએ અને આ લોટને પણ આપણે જે ગરમ પાણી છે તેનાથી જ બાંધીશું. તો મને થોડું મોણ ઓછું લાગતું હતું તો મેં ફરી એડ કર્યું છે. હવે ફરી સરસ રીતે મિક્સ કરી અને આપણે લોટ બાંધી લેશું. તો અહીંયા આપણે ભાખરીની અંદર મુઠ્ઠી પડતું મોણ હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. થોડું થોડું પાણી એડ કરી અને પહેલાં જે ભાખરીનો લોટ બાંધ્યો હતો તેવો જ લોટ અહીંયા આપણે બાંધી લેશું. તો અહીંયા આપણો સરસ મસાલા ભાખરીનો લોટ પણ તૈયાર થઈ ગયો છે. આપણે દરેક ગુજરાતી જ્યારે બહાર ફરવા જઈએ તો સાથે નાસ્તાની અંદર થેપલા અને ખાખરા તો હોય જ છે. તો થેપલા છે તે બેથી ત્રણ દિવસ સુધી જ રહે છે, પછી તેની ઉપર ફૂગ વળી જાય છે. તો મેં અહીંયા જે મસાલા ભાખરી બનાવી છે તે થેપલા જેવા ટેસ્ટ સાથે તૈયાર થશે અને આ ભાખરીને તમે દસથી બાર દિવસ સુધી ખાઈ શકો છો. તો હવે અહીંયા જીરાવાળી ભાખરીનો જે લોટ છે તેમાંથી આપણે બે લુવા તૈયાર કરીશું અને એક લુવાને લઈ અને આવી રીતે હાથેથી દબાવતા જવાનું છે અને તેની કિનારીને વાળતા જવાનું છે, જેથી કરી અને આપણે ભાખરી બનાવીએ ત્યારે તેની કિનારી છે તે ફાટી ના જાય. તો હું અહીંયા એક સાથે બે ભાખરી બનાવીશ, એટલે કે નાની નાની બે ભાખરી તૈયાર કરીશ. જો તમે નાની સાઇઝની ભાખરી બનાવવા માંગતા હોય અને સિંગલ બનાવવાના હોય તો તમારે થોડું નાનું લુવું લેવાનું છે. મારી પાસે ભાખરી બનાવવા માટેનું આ વેલણ છે તે અલગ છે, તો હું આનાથી ભાખરી તૈયાર કરીશ. તો આવી રીતે આપણે ભાખરી છે તે મોટી બનાવી લેશું અને અહીંયા આપણે એકદમ પાતળી ભાખરી પણ નથી બનાવવાની અને વધારે જાડી પણ નથી બનાવવાની. તો મીડિયમ સાઇઝની ભાખરી રાખીશું તો અંદરથી પણ સરસ ક્રિસ્પી અને ઉપરથી પણ ક્રિસ્પી રહેશે. તો મેં અહીંયા એક વાટકો લીધો છે, તેનાથી આપણે તેને રાઉન્ડ શેપની બે ભાખરી કટ કરી લેશું. તો તમે આવી રીતે કટ કર્યા વગર પણ ભાખરીને બનાવી શકો છો, પણ આવી રીતે કટ કરી અને બનાવવાથી સરસ બધી ભાખરી એક સરખી થશે અને તમે સરસ રીતે તેને સ્ટોર પણ કરી શકશો. તો તમે જોઈ શકો છો કે વધારે જાડી પણ નહીં અને પાતળી પણ નહીં તેવી ભાખરી અહીંયા બંને એક સરખી તૈયાર થઈ છે. તો હવે જે લોટ વધ્યો છે તેને પણ આપણે લઈ અને ફરી જે ભાખરી બનાવીએ તેની સાથે મિક્સ કરી દેશું. તો તૈયાર કરેલી ભાખરી ઉપર આપણે ચપ્પા વડે કાણા કરી લેશું, જેથી કરી અને તે ફૂલે નહીં અને સરસ કડક થાય.
હું અહીંયા પહેલાં બધી ભાખરી આવી રીતે વણી અને તૈયાર કરી લઈશ. જો તમે વધારે ભાખરી બનાવી હોય તો થોડી વણી અને શેકી લેવાની, ત્યારબાદ ફરી બીજી વણી અને શેકવાની. આપણે અહીંયા થોડી બનાવી છે માટે પહેલાં બધી જ એકસાથે વણી અને તૈયાર કરી લેશું. તો આવી રીતે મેં એક નાની ભાખરી બનાવી છે, તેની અંદરથી પણ આપણે આવી રીતે સિંગલ વાટકા રાખી અને કટ કરી શકીએ. જો તમારે વધારે મોટી સાઇઝની ના કરવી હોય તો આવી રીતે નાની ભાખરી બનાવી અને તેને પણ કટ કરી શકો છો. તો અહીંયા આવી રીતે મેં જીરાવાળી ભાખરી અને મસાલાવાળી ભાખરી બંને બનાવી અને તેને સરસ રીતે કટ કરી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે બધી જ ભાખરીને શેકવાની છે. તો તેના માટે મેં પહેલેથી જ ગેસ ઉપર એક નોનસ્ટિક તવી છે તે ગરમ કરવા મૂકી દીધી હતી. તો હવે આપણે તૈયાર કરેલી ભાખરી છે તેને શેકી લઈએ. તો હું અહીંયા એકસાથે ત્રણ ભાખરી મૂકી અને શેકી રહી છું. તમે એક એક ભાખરી વારાફરતી મૂકીને પણ શેકી શકો છો, પણ આ ભાખરી શેકાતા ખૂબ જ વાર લાગે છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની હોય છે. જો તમે ફાસ્ટ ગેસ ઉપર અને ખૂબ જ ઝડપથી શેકીને રાખશો તો ભાખરી છે તે અંદરથી કાચી રહેશે અને અઠવાડિયા સુધી સરસ પણ નહીં રહે. તો એક બાજુ થોડી શેકાય એટલે આપણે તેને ફેરવી લેશું. અને હું અહીંયા કપડાને બદલે પાઉંભાજી મેસર છે તેનાથી દબાવી અને ભાખરીને શેકી રહી છું. તમે કોઈ કોટનનું કપડું અથવા તો જે વુડનનું ભાખરી પ્રેસ કરવા માટે આવે છે તેનાથી પણ પ્રેસ કરી અને સરસ રીતે શેકી શકો છો. તો આવી રીતે ધીમા તાપે તેને સરસ રીતે દબાવતા જવાનું છે અને શેકતા રહેવાનું છે. તો બીજી બાજુ પણ સહેજ ગુલાબી થાય એટલે આપણે તેને ફેરવી દેશું અને ત્રણેય ભાખરી ઉપર આપણે થોડું થોડું ઘી લગાવી દેશું. અહીંયા તમે ઘીના બદલે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે ઘીને આપણે તાવેથા વડે સરસ રીતે ભાખરીમાં બધી બાજુ લગાવી અને તેને બધી બાજુ સરસ રીતે શેકી લેશું. બંને બાજુ આપણે ઘી લગાવવાનું છે, તો બીજી બાજુ પણ થોડું થોડું ઘી લગાવી અને આપણે આવી રીતે જ તાવેથાથી ફેરવી દઈશું. આ ભાખરી નાના બાળકોને પણ ખૂબ જ ભાવે છે. તો જો તમે આવી રીતે નાની ભાખરી બનાવી અને તેને આપશો તો તે રમતા રમતા બિસ્કિટની જેમ પણ ખાઈ લેશે. આ ભાખરીને તમે શિયાળાની અંદર સાંજે બનાવી અને રાખી દેશો તો સવારે ઘી સાથે પણ આ ભાખરી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા આવી જ રીતે બંને બાજુ પ્રેસ કરી અને આપણે સરસ રીતે ભાખરીને શેકવાની છે.
તો અહીંયા આપણી ભાખરી છે તે શેકાઈ ગઈ છે, તો આપણે તેને ડીશમાં લઈ લઈશું. અને આવી જ રીતે હું હવે તમને લોખંડની તવી ઉપર પણ શેકીને બતાવીશ. તેના ઉપર પણ ભાખરી ખૂબ જ સરસ થાય છે અને આના કરતાં ઝડપથી શેકાઈ પણ જાય છે. તો આવી રીતે લોખંડની તવી સહેજ ગરમ થાય ત્યારે બધી જ બાજુ આપણે ભાખરી છે તે મૂકી દઈશું. તમારી તવી જેટલી મોટી હોય તેટલી ભાખરી મૂકી દેવાની છે, જેથી કરી અને ફરતી બાજુ ભાખરી છે તે થોડી થોડી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે વચ્ચેની ભાખરીને સરસ રીતે દબાવી અને શેકી શકીએ. તો જો તમે આવી રીતે નાની ભાખરી બનાવશો તો એકસાથે ઘણી બધી ભાખરી શેકી શકાય છે અને ખૂબ ઝડપ પણ થાય છે. તો આવી ભાખરી બહાર તૈયાર પણ માર્કેટમાં મળે છે. તો જો તમે ઘરનું ફૂડ ખાવાના આગ્રહી હોય તો આવી રીતે ભાખરી ઘરે બનાવી અને લઈ શકો છો. તો ખાખરા અને બહારની ભાખરીના બદલે ઘરે ભાખરી બનાવી અને ખાઈ શકો છો. તો અહીંયા આપણે ભાખરી શેકવામાં જરા પણ ઉતાવળ નથી કરવાની. આવી રીતે ધીમા તાપે સરસ રીતે શેકતા રહેવાનું છે. આ ભાખરી શેકાતી વખતે ઘરમાં સુગંધ પણ ખૂબ જ સરસ આવે છે. બહારથી જ લાગી આવે છે કે આપણે ઘરની અંદર મસાલા ભાખરી તૈયાર થઈ રહી છે. તો હવે આપણે સાઈડમાં બધી ભાખરી કરી અને વચ્ચે એક ભાખરીને સરસ રીતે પ્રેસ કરી અને શેકી લેવાની છે. તો આવી જ રીતે આપણે બધી જ ભાખરીને તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે નોનસ્ટિક પેનની જેમ લોખંડની તવી ઉપર પણ ખૂબ જ સરસ એવી ભાખરી છે તે તૈયાર થઈ છે. તો બંને બાજુ આવી સરસ ગુલાબી કલરની થાય ત્યાં સુધી તેને શેકવાની છે. તો આવી જ રીતે મેં બધી જ ભાખરી શેકી અને તૈયાર કરી લીધી હતી. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં ઘણી બધી ભાખરી અહીંયા તૈયાર થઈ જાય છે. તો તૈયાર કરેલી ભાખરીને તમે આથેલા લાલ મરચાં સાથે અથવા તો મરચાંના સંભારા સાથે, કોઈ પણ અથાણા સાથે ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે. મેં અહીંયા તૈયાર કરેલું ગુંદા, ગાજર અને કેરીનું અથાણું લીધું છે, સાથે જ આપણે ચા.
તો જો તમારી પણ ચા પીધા વગર અને ભાખરી ખાધા વગર સવાર ના થતી હોય તો આ ભાખરી બનાવી અને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે બહાર જતી વખતે પણ આ ભાખરી લઈ જઈ અને ટ્રાય કરજો. તો તમને મારી અહીંયા જણાવેલી મસાલા ભાખરી અને જીરા બિસ્કીટ ભાખરીની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોમાં લાઇક કરજો, ફેમિલી, ફ્રેન્ડ્સ અને ગ્રુપમાં વધારેમાં વધારે વીડિયો શેર કરજો. કમેન્ટ કરીને જણાવજો કે તમે સવારના નાસ્તામાં શું પસંદ કરો છો. જો મારા વીડિયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી દેજો, જેથી કરી અને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ કોઈ નવા વીડિયો સાથે. Thank you.